ફલમ સમર્પયામિ. નીચે રાખી દેશો, નીચે તમારી આગળ, તમારી આગળ જ રાખજો. હમ ચલો તમે ભગવાનને જમાડશું આગળથી આવી રીતે. કેમ મંદિરોમાં પડદો આપે એટલે આપણે પહેલાં જમતા ને એટલે માણસો પહેલાં પડદો રાખતા, ભોજનને નજર ના લાગે એટલા માટે. આ કેટલું ખાય છે હે, બરોબર? તો ભગવાન તો આ સુગંધનો વાસનો ભૂખ્યો છે, પરમાત્મા કંઈ ભોગનો ભૂખ્યો, એનું બનાવેલું ને આપણે એને દેવું હોય, બરોબર? તો ખાલી તમને સ્વાદ કાંઈ જ ના આવડે તો હે હે પરમાત્મા, મેં અર્પણ કર્યું છે એ તમે સ્વીકારો, જમો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા. ફરીથી આગ્રહ કરશું, જેમ આપણે મહેમાનમાં કહીને બીજો આંટો મારી આવો એવી રીતે. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. ચમચી જળ લઈ લેશું, શિવને માથે નહીં પણ આગળ ત્રાસમાં મૂકશું. ઓમ આચમનમ સમર્પયામિ. હાથ ધોરાવી છીએ, હા, સમર્પયામિ. પછી પાણી આપી છીએ પીવા માટે. ઓમ ભૂભસ્વમા ઉદ્રાય સામ સદાય શિવાય શુદ્ધ આચમનમ, ત્રાસમાં મૂકવાનું. હા, આચમનમ સમર્પયામિ. ફરીથી શુદ્ધ આચમનમ સમર્પયામિ. શંકર ભગવાન મોઢું ક્યાં હોય? જલાધારી બાજુ હોય, બીજી વાર ધ્યાન રાખવાનું. હા, ચડાઈ દો, ભૂલ થઈ ગઈ માફ કર દો. માથે ના ચડાવાય, આગળ ચડાવાય. ભગવાનનો હાથ ક્યાં હોય, મોઢું ક્યાં હોય? માથે ન હોય. ઘણા માથે ચડાવી દો, માથે નહીં ચડવાનું. હમ એના મહાદેવને પાણી ગચકો ફેરો.
નીચે અહીંયા રાખો, સામે નીચે રાખો.
હવે
પોણા બાર.
પોણા બાર ને? હા, થઈ ગયું. આ બાકી બાકી. ચલો, મુખવાસ ને દક્ષિણા આજે બે બાકી હે કે ને? પાંચ બે મીઠા વાઈન હે ખીચામાં છે, ખીચાવાળી ખોચ.
હા.
ચલો, મુખવાસ, એલચી, બદામ. ઓમ ભુવસમા ઉદ્રાય સામ સદાય શિવાય નમઃ. મુખવાસમ સમર્પયામિ. નીચે રાખી દો. પછી અમને બધાને દેજો, ઘરે એકલા એકલા ના ખાઈ જજો. દક્ષિણા તમને જ લઈ જવી હો પાછી, એટલે તમારું મન મોટું જેટલું હોય એટલું. પછી ચલો, દક્ષિણામ સમર્પયામિ. ત્યાં બેઠા બેઠા પ્રદક્ષિણા કરી રહ્યો એવો ભાવ કરો. ઓમ પ્રદક્ષિણામ પદે પદે, ઓમ પ્રદક્ષિણામ પદે પદે. હવે ક્ષમા માંગશું, આપણા કને કંઈ ભૂલ થઈ ગઈ હોય તો, બરોબર? હાથ જોડી લો, એક ફૂલ લઈ લો, ચોખા લઈ લો હાથમાં. ફૂલ ન હોય તો ખાલી ચોખા લેજો, બીલીપત્ર લેજો, એક બીલીપત્ર, ફૂલ ને ચોખા, બરોબર? આ ત્રણ વસ્તુ લઈ લો. ન હોય જેની પાસે તો ખાલી ચોખા ચાલશે. ફૂલ લઈ લો, ભલે બે ત્રણ આવી જશે તોય ચાલશે. ફૂલ ઘણા બધા રાખી હું બે ચાર.
ચલો ક્ષમા માંગી લે. આવાનમ જાનામિ ન જાનામિ તવચનમ પૂજાચેનમ ન જાનામિ શમશમમ પરમેશ્વરમ મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરમ યત પૂજિતમ મયા દેવ પરિપૂર્ણમ તદમુસ્તે અન્યથા શરણમ નાસ્તિમ તમેવ શરણમ મમ. સમ્યક કારુણા ભાવેન રક્ષ રક્ષ મહેશ્વરમ ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ આગત સુખ સંપત્તિ પુણ્ય તવ દર્શનમ યદક્ષરમ પદમ ભ્રષ્ટમ માત્રાહીન ચ યદ્ભવેત તત્વ સર્વ ક્ષમતામ દેવ પ્રસિદ્ધ પરમેશ્વરમ. ઓમ ભુવસ્વ મહારુદ્રાય સંસદાય શિવાય નમઃ. ક્ષમાપનમ સમર્પયામિ. ઓમ શ્રી શિવ શક્તિયે નમઃ. ઓમ શ્રી શરણાગત ભક્તવક્ષ શિવ શક્તિયે નમઃ. ઓમ ભક્તવત્સલ શિવ શક્તિયે નમઃ. ઓમ શ્રી શ્રી દીનદયાળુ શિવ શક્તિયે નમઃ. ઓમ શ્રી અનાથો કે નાથ શિવ શક્તિયે નમઃ. મારી સાથે બોલતા જજો. હે શંકર, હે શિવ શંભુ, હે સુખ હરનાર, હે દુઃખ હરનાર, હે કરુણાસાગર, હે ચંદ્રશેખર, હે મહાદેવ, હું આપની હૃદયથી સ્તુતિ કરું છું. અનેક પ્રકારથી, અનેક નામોથી, હૃદયના ભાવથી પ્રાર્થના કરું છું. હે ભૂતનાથ, મારું રક્ષણ કરો. હે ઉમાપતિ, હે ગૌરીપતિ, હે ભય હરનાર, હે સુખ દેનાર, હે અંતર્યામી, અમે આપના બાળકો છીએ, આપના શરણે આવ્યા છીએ. અમારામાંથી કામ, ક્રોધ, લોભ, વેર, ઝેર, વિષય, વાસના, દેહભાવ વગેરે જે આપને ન ગમતું હોય તે મારા અંદરથી દૂર થાઓ. હે કૃપાનાથ, અમને શાંતિ, ક્ષમતા, સંતોષ, સદગુણ અને આપની અનન્ય ભક્તિ આપો, તેમજ મધુર વાણી આપો. અહમતા, મમતા, કામના, આસક્તિ રહિત કરીને અમારું જીવન દિવ્ય પ્રેમથી ભરી દો. હે શંકર, હે શિવ, હે મહાદેવ, હે ગૌરીપતિ, હું આપનો જ છું, આપ મારા જ છો. મારો ચિત્ત સદા આપમાં રહે. હે ભૂતનાથ, મારા ઉપર પ્રસન્ન થાઓ. અજ્ઞાનથી કે જ્ઞાનથી મેં જે કાંઈ જપ, પૂજા આદિ કર્યું છે તે આપની કૃપાથી સફળ થાઓ. હું ખૂબ પાપી છું, આપ મહાન પવિત્રકાર છો. હે પાર્વતીના પતિ, આપ જેમ ઈચ્છતા હો એમ મારું કલ્યાણ કરો. હે મહાદેવ, વેદો, પુરાણો, મુનિઓ આપને પણ જાણી શક્યા નથી, તો હે શિવ શંભુ, હું આપને કેવી રીતે જાણું? અનેક પ્રકારોથી હું આપને સ્તુતિ કરું છું. મારા મનુષ્ય જન્મને આપ સાર્થક કરો. જીવથી શિવ સુધીની જે યાત્રા હે, અહમ બ્રહ્માસ્મિ, એ મારા ઘટની અંદર સાક્ષાત જીવ શિવ સ્વરૂપે આપ જ રહે છો, એના હું આત્મા સાક્ષાત્કાર કરું એમ પ્રાર્થના કરી ભોળાનાથને કહેવાનું કે હે પ્રભુ, આપની કૃપાથી આજના દિવસે મને આ જે રુદ્ર અભિષેક કરવાનો અવસર આપ્યો, અહો ભાગ્ય સદભાગ્ય બનાવ્યા મારા જીવનને અહીંયા લાવીને આવા કાર્ય મારા આ મન તન અને ધનથી કરાવ્યા. હું મારી જાતને ધન્ય માંગુ છું. આપની કૃપા વગર આ કાર્ય થાય જ નહીં. હે મહાદેવ, હે મહાદેવ, આપની અનન્ય ભક્તિ મળે, વિશ્વમાં સૌનું કલ્યાણ થાઓ, શુભ થાઓ, સૌના વિચારો પરમાત્મા તરફ શુદ્ધ થાઓ. વિશ્વમાં સૌનું કલ્યાણ થાઓ, શુભ થાઓ, સૌના વિચારો પરમાત્મા તરફ શુદ્ધ થાઓ. વિશ્વમાં સૌનું કલ્યાણ થાઓ, શુભ થાઓ, સૌના વિચારો પરમાત્મા તરફ શુદ્ધ થાઓ. હે પરમાત્મા, જલ્દી જલ્દી વળી પુનઃ આવતા સોમવારે અમારા અંદરથી એવો જ ભાવ પ્રગટ રહે ને આવા કાર્યની અંદર અમારું આ શરીર અને મન અહીંયા જરૂર આવે અને આ શરીરને સદભાગી બનાવજો, અમારા જીવનને સદભાગી બનાવજો એમ પ્રાર્થના કરી આપે જે સૂક્ષ્મ સ્વરૂપે મંત્રો દ્વારા જે અહીંયા બધાએ દેવી દેવતાનું આહ્વાન કર્યું ત્યારે આપણે એને વિસર્જન તો કરવું જ પડે. જેમ આપણા આંગણે આવેલા કોઈ પણ મહેમાન હોય, બેન હોય, દીકરી હોય, ભાઈ હોય, ભાણેજ હોય કે કોઈ જ પણ સગુવાલું હોય, આઠ ધીરે, પંદર ધીરે, ચાર ધીરે, કલાક રે, પછી તો એમના ત્યાં વિદાય લે જ છે ને આપણા આંગણેથી. તો તમે ને હું આ ધરતી ઉપર આવ્યા છીએ તો એક દી તો જરૂર વિદાય લેવાનું છે. તો આજે આપણે આ પૂજામાં બોલાવેલા સર્વ દેવોને આપણી આપે રજા આપીએ છીએ. એટલા હૃદયના ભાવથી આંસુ આંખો ભીની થઈ જાય, હૃદય નિર્મળ બની જાય, કંઠ ગડગડિત થઈ જાય એવા ભાવથી ભગવાનને ધન્યવાદ આપો, ખૂબ ધન્યવાદ આપો, ખૂબ ધન્યવાદ આપો. હે માઉમિયા, હે શિવ શંભુ, હે લાલા બાપા, ચવન ઋષિ, રણમલ દાદા, આપની કૃપાથી મારા સર્વ પરિવારના સહયોગથી મને આ કાર્ય કરવા મળ્યું છે. આ કાર્ય માટે મારું આ શરીર તૈયાર થયું છે. તો હવે આપણે સર્વ દેવતાઓને વિદાય દઈ આપના સ્વસ્થાને જાઓ. જેમ આપણા સગાવાલા આપને વિદાય લઈને કેટલો અંદરથી ભાવ ઉભેરાય, તો કહેવાનું પુનઃ પુનઃ જલ્દી અમને અવસર મળે. ઓમ ગચ્છતુ ભગવાન મહાદેવ સર્વ પરિવાર સ્વસ્થાને કૈલાસે. ઓમ હરો મહેશ્વર શૂલપાણી પિનાક દૃક શિવ પશુપતિ ચૈવ મહાદેવ વિસર્જનમ. ઓમ ભુવશ માઉદ્રાય શામ સદાય શિવાય નમઃ. શિવલિંગ ઉપર બે હાથ આવી રીતે કરી અને અર્પણ કરી દો. ભગવાનને જેટલા ધન્યવાદ દેવા હોય એટલા. હે મહાદેવ, હર હર મહાદેવ, હે ભોલે. શિવ શિવ બોલો. વહી.